હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો કાલ આપણે વિડીયો બનાવ્યો નહોતો, કેમ કે ટાઈમ મળ્યો નહોતો. અને આજે આપણે રેસીપીનો વિડીયો લઈને આવ્યા છીએ. જુઓ, ઘણા સમય પછી ચૂલો સળગાવ્યો છે બહાર, તો ધૂણો પણ થાય છે. અને આજે બનાવવાના છીએ કઢી અને બાજરીના રોટલા. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. જોવા તો મિત્રો, આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે અંદર તેલ રેડીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અંદર રાઈ નાખીએ. રાઈનો અને જીરાનો વઘાર કરીશું મસ્ત મજાનો. જીરું, હિંગ, મીઠો લીમડો, ડુંગળી અને મરચાં. તો મિત્રો, થોડું પાણી અંદર એડ કરીશું.
તડકા.
તડાકા તડાકા. તો મિત્રો, આપણે કઢી બનાવવા માટે છાશ લઈ લીધી છે અને ચણાનો લોટ, બેસન પણ લઈ લીધો છે. તો ચાલો, બેસન થોડું છાશમાં નાખતા જઈએ અને આ રીતે હલાવતા જઈએ, જ્યાં સુધી છાશમાં ગોઠો ના રહે ત્યાં સુધી. ચડી ગઈ છે અને હવે આમાં છાશનો મસાલો, છાશ.
થોડુંક લાલ મરચું, થોડું મીઠું સ્વાદ પ્રમાણે. તો હવે આપણે અંદર એડ કરી લઈએ. જ્યાં સુધી કઢી તૈયાર ના થાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો મિત્રો, આપણી કઢી થઈ ગઈ છે ને હવે રોટલા બનાવી લઈએ બાજરીના.
નહીં ગમતું તને? બીજું કઢાવું. આવે છે?
અમાન કરી.
ઓકે, બધાને નહીં થતું? નહીં થતું? અલ્યા, મારો છોકરો એ પૂરું કરી દે ને બાપરીનું.
જો, આપણા રોટલા થઈ ગયા છે તૈયાર. આ છે છેલ્લો રોટલો, એ પણ થઈ ગયો છે ને આ જેવા આપણા રોટલા થઈ ગયા છે. હાલો તો મિત્રો, અમે બેસી ગયા છીએ જમવા માટે. મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અને કઢીને રોટલો જો ભાગી દીધો. મનીષ તો વાર લાગશે એટલે હું શિવ બંને જણા બેસી ગયા છે જમવા. ચાલો ચાખી લઈએ.
અલી તો ખરી. અલે યાર.
તું ચાખજે.
અરે યાર.
આમાંથી કામના માટે.
અરે બે, અલે દે પેલા.
હા, લઈ આલો. મસ્ત. ચાલો મિત્રો, તમે પણ કઢીને રોટલા ખાવા માટે.